હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ફેમિલી, મેં છે ને અમને ખબર હોય તો હમણાં થોડાક દિવસ પહેલાં ડાંભાનું શાક બનાવ્યું હતું. ડાંભાનું શાક ખેતરમાંથી ડાંભા ખેંચીને લેવા. તો આપણે આ સાઈડના બધાને ખબર હોય, પણ જે બહારના હતા ને એને ન ખબર હોય. તો એવડા બધાની બહુ કમેન્ટ આવતી હતી કે ક્યાં થઈને કઈ રીતે, શું કહેવાય કે એવું જોયું જ નથી એમ મતલબમાં. હવે બહારની તો આપણને નથી ખબર, આ સાઈડની ખબર હોય. આપણે ત્યાં ડાંભા કહેવાય, પછી બહાર શું કહેતા હોય ને એ તો મને નથી ખબર. તમને ખબર હોય તો કમેન્ટ કરી દેજો. બાકી તો છે ને આજે મારે જવાનું છે ખેતરમાં કંટોલા તોડવા. અને કંટોલા એવી વસ્તુ છે ને, એ વસ્તુ છે ને આપણે કોઈ શોપે નહીં, બધે વાડે હોય, વાડુમાં થાય કે જંગલમાં થાય. તો આપણે છે કાંઈ ખેતરે નથી?
આપણે હેઠે છીએ આપણે કંટોલા. બધાને જય માતાજી, જય મા મંગળ. ને આખલે કંટોલાની Recipe કરવાની, શાક બનાવવાની.
હાલો તો અમે જઈએ છીએ મળી.
હા, જાવ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને ઓલે હેઠે કંટોલા છે લાટ.
ઠેઠ ઓલા હેઠે જવું પડશે.
હા.
તો ભાઈ ખેતરની ઠેઠ ઓલી સાઈડ જવું પડશે, ત્યાં કંટોલાના વેલા છે. અમે જઈએ છીએ બે ભરું, કેમ કે આજ બનાવવાનું છે કંટોલાનું શાક. ખેતરમાં ચપ્પલ વગરનું હાલીને જવું પડે, કેમ કે હમણાં જેવો તેવો વરસાદ આવ્યો ને એટલે આ બધું ભીનું છે, ચપ્પલ ન હાલે ખેતરમાં. જો ઓલે પર જવાનું છે ને અત્યારે ભાઈ વરસાદ અંધારેલો છે પાછો.
તપેલી લીધી કંટોલા ભાઈ નાખવા તો જોઈએ ને તપેલીમાં. તપેલી
કંટોલા કોક તોડી ગયેલું છે તો ને હશે નહીં તો
એ હવારે ભાઈ હું લાટ બંધા હતા.
સવારમાં જ જતી.
તો
તો હવે નક્કી પાકું કરી નાખે તો આશુ બને કે કંટોલા છે અહીં, હમે છે, હમે હેઠો છે ને ખેતરનો, ત્યાં છે કંટોલા લાટ બધા. તો ડાંભાનું ઘણા બધા લોકો પૂછતા ને, તો જો આ ડાંભો છે, હવે આના પૂરો થઈ ગયો, મતલબમાં પાકી ગયો.
આ પાકી ગયો, આવા બી હોય એના.
તો એના જો આના આવા બી હોય, અમારા ખેતરમાં આવી રીતનું નાખી દે તાક તાક, એટલે હવે પાકી દે પછી આનું કંઈ ઓલું થાય નહીં સબ્જી,
અને સબ્જી ન કરે ને બી રાખવાનું હોય, પી પોર પાછું આટાને છાંટવાનું હોય.
એટલે પાછું ખેતરમાં થાય ને પછી અમે પાછું ખાશું ડાંભાની સબ્જી.
હા, ડાંભાની
તો ભાઈ જો આ રીતનું ખેતરમાં ઉગે છોડ ને અમે સાટેલા હોય તાક તાક દાણા. એટલા બધા પોપટ છે એક સાથે, એ બધા છે ને આ બાજરીયું છે ને, જેટલે આમાં બધે બાજરીયું, એ બાજરીયુંના દાણા ખાતા હોય. ને આમ આપણે આવી જશે આપણા ખેતરના શેડે, આમાંથી તોડવાના છે કંટોલા.
નીકળા હે વલગર
કાંઈ જરૂર તો ચડી ગયું મને, જરૂર આવા આવા તોડવાના ને,
તોડ. હારા હારા, હા, આવા આવા કૂણા કૂણા મસ્તી.
કૂણા કૂણા તોડવાના છે ભાઈ.
હા,
એક ચડી ગયું મને. અહીં જરા લાટ બધા જ્યાં જોવો ત્યાં કંટોલા જ છે. વેલો વરોવર અહીંયા વેલો થાય ને, અમે કાંઈ કોઈ સાટા બાટા નહીં તો એમને બરોબર વેલો થાય. આવડા ખેતરવાળા ખાય ને અમે ખાઈ. હાલો કંટોલા જેટલા તોડવાના હતા ને એટલા તોડી લીધા, કેમ કે છે ને મારે મમ્મીને ને આશુબેનને જ ખાવાના છે, પપ્પા નહીં ખાય કંટોલાનું શાક. કેમ કે એક ટાણું કરે ને એટલે પપ્પા હાટુથી અલગ બનાવવાનું છે. એટલા તોડ્યા કેટલા છે બેન?
એટલાક છે.
એટલા છે જો એટલા. કોથમરી ઉઠાવે છે બેન.
તમારે હાટું નહીં લેવાનું હોય ને ભાઈ, કાઢવું પડે.
એટલે સવારમાં પાછું ખેતરમાં ન આવવું પડે.
હમ
ચાલો ઘરે હવે સીધા.
કંટોલા ધોવા નહીં જોવે
હા, પગે ધોવા જો ને, પગે કારો કારો થઈ જાય.
તો પછી કુંડીએ જવાનું હોય. મેં તો ઘેરે નહીં જવાનું, હું કુંડીએ જાઉં છું.
હા, હાલો હાલો, કંટોલા ધોવાઈ જાય ને કોથમરી ધોવાઈ જાય. રેડી.
કંટોલા મસ્ત ધોઈ નાખ્યા ને હવે આપણે થોડાક મોળી નાખીએ, થોડાક નહીં બધાય,
થોડાક પાછા છે લાટ, અમે લાટ છે લાવેલા, મેં એટલા છે.
મને એટલા તો થઈ રહે. એમાં થોડીક ડુંગળી નાખશી એટલે આપણે ત્રણને ખાવાનું નહીં, એટલું થઈ રહે.
હમ
તમે કેવી રીતે બનાવો, બધા અલગ અલગ બનાવતા હોય તો કમેન્ટ કરી નાખજો, તો એવી રીતે હું ટ્રાય મારી ઓલ ખરે.
હમ કડવા બને એમ ન બનાવતી.
કડવા કડવા નહીં ભાઈ બને, હું મોરસ નાખી દે.
<laughs> અત્યારે તો આ બધા કંટોલા મોળવાના છે, બેન મોળે છે. હાલો હું એ મોળવા માંડ્યું એટલે ફટાફટ મોળાય દે.
હા, આમાં જનકભાઈ મદદ કરાવે કે એટલે અમારે ફટાફટ કામ થઈ જાય.
ડુંગળી ને કંટોલા બે વસ્તુ મોળાઈ ગયું છે ને, આ બેને પાછું એકવાર પાણીમાં ધોઈ નાખ્યું. ચૂલો થઈ ગયો છે રેડી. હવે તેલ થાય છે હવે રેડી.
તેલ તેલ હા, તેલ નામી દઉં. કેટલા પાડવાના મૂકે?
મને થોડી ખબર હોય,
તેલ મેકી દઉં સુલે. તેલ થાય પછી ડુંગળી નાખું ને. પેલા ડુંગળી નાખીએ કે તો બે પાકી જાય હારી એમ, પછી કંટોલા તો તોય પાકી જાય. <laughs> તેલ થઈ ગયું મેં
મને થોડી ખબર પડે.
થઈ ગયું ભાઈ, આ કહેવાય
રેડી રેડી.
સીબું હું લાવી કે સમસો આમી લે, હું સીબું લેતી આવું કે
ભાઈ સમજો આંબો પડશે મારે. હાલો રેડી. મારે જ બનાવવું જોઈએ એમ લાગે આ બધું. ટાંકી દેવાય.
મારે ખાલી શીખવાડવાનું હોય તને, એટલે તારે છે કે બીજી વાર બનાવો ને તારે હાથે બનાવી નાખવાની એમ.
હા વાહ,
એટલે મને હળદર આંબી તો હે એટલે
હાલ્યો હળદર. બીજું
બીજું કાંઈ નહીં.
બસ હળદર જ જોઈએ, મસાલા તો અહીં બધા મૂકેલા જ હોય.
હા, હળદર
પાકી ગયું ડુંગળી.
થોડી પાકી ગઈ ને કંટોલા નાખી દઉં
વાહ, તો હળદર.
એમ કે હળદર નાખી દઉં ને મીઠું હળદર નાખી દઉં કે એટલે સડી જાય એમ.
લ્યો હળદર અડધું ડબલું,
અડધો ડબલો ને એક ચમચી
એક ચમચી હળદર. લ્યો નમક.
નમક નાખી દીધું. હવે હલાઈ નાખું.
અને એમને પાકવા દેવાના ને ઘડીક વાર.
હા, આમાં આમને પાકવા દેવાનું, ઘડીક સીબું ઢાંકી દઉં કે સારું પાકી જાય એમ. કંટોલા સડે ને મરચું તૈયાર કરી નાખું, પાણી નામીને પલાળી દઉં.
અમારે તો કાંઈ એટલું બધું ભેળવા મરચું હોય.
લાટ હોય, ખેતરમાં કામ હોય તો કાંઈ ટેમ ન રહે, એટલો સમય ન હોય, એટલે અમારે એક કાયમનું ન હોય, એક હારે ડબલું અડધું ભરી લેવાનું હોય.
કંટોલા સડી ગયા, ડુંગળી હા સડી ગયા મસ્ત.
સડી ગયું? વાહ,
મરચું નાખી દઉં, થોડી ખાંડ નાખી દઉં. અમારે જનકભાઈ પાછું કડવું ન ભાવે, પણ કડવું ખવાય, આપણે બીમાર ન પડીએ. કડવું કંટોલાનું શાક, કારેલાનું શાક એવું ખવાય ભાઈ.
મરચું નાખી દીધું છે, ખાંડ નાખી દીધી ને હવે આમને ચડવા દેવાનું છે. થોડુંક પાણી રેડી દીધું બેને એક ગ્લાસ તો રેડી.
ઘડીક ઘડીક ઢાંકી દઉં કે તો સારું સડી જાય એમ.
વાહ, ઘડીકમાં હવે સડી જાય, બસ બની ગયું.
હા બસ સિમ્પલ, આપણે તો હું ગામડામાં બસ સિમ્પલ રીતે હોય ભાઈ, બીજું કઈ હોય નહીં.
લેજો, આ શું ઢેલ આવી જો, આપણે અહીં કઈ આવતી જ નહીં.
કાંઈ નહીં, એક દી આવી હતી જમરૂખની માથે બેઠી હતી અહીંયા.
હે હા, અમારે આ સાઈડ ગામમાં હોય મોર ને એવું, પણ અહીંયા ઓછું હોય. કિંગી રોજાય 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 રોજાય
હા મારી હું પકડી આવું, હું પકડી આવું.
ઉડી જાય.
એક દી ઓલા પણ બેઠી છે ને લાકડા માથે જમરૂખ પાસે.
અહીંયા એની તૈયારી હાલે છે.
આ રીંગણા ને તાર બાપુ ડુંગળી વાળું થોડું ખવાય.
સાચી વાત છે. જો મારા મમ્મી છે ને રીંગણાનું શાક બનાવે છે મારા પપ્પા હાટું.
એક ટાણું છે.
15 મિનિટથી છે ને બે શાક સડે છે. મારા મમ્મીએ જો અહીંયા મૂકી દીધું છે રીંગણાનું ને એનું શાક, અહીંયા બને છે કંટોલાનું શાક. ને કંટોલાનું શાક પાકી ગયું છે. આ બેન ધ્યાન રાખતા હતા અહીં
ધ્યાન તો રાખવું પડે ને ભાઈ. સડી ગયું મસ્ત ને સડી ગયું ડાયરેક્ટ.
રેડી પાકી ગયું છે ભાઈ કંટોલાનું શાક.
હવે ઉતારી લઉં હું.
વાહ, આખરે તો પેલી ને અડ્યું હો ભાઈ, આખરે બે હતો.
નેંડવી. હા વળખર બીજા તો કા કોઈ તમરી નાખી દઉં.
કંટોલાનું શાક રેડી.
ધાણા જીરું નાખી દઉં, ધાણા જીરું.
ધાણા જીરું
હવે એક હા હવે કંટોલાનું શાક બની ગયું ને એક બાજુ મેકી દઉં.
બની ગયું.
રોટલા નહીં બનાવવા જો હવે ભાઈ.
તો રોટલા બનાવવા મને ફટાફટ ખાઈ લઈ પછી.
હાલો રોટલા બનાવી નાખીએ.
વાહ ભાઈ, કંટોલાનું શાક રેડી થઈ ગયેલું છે. રોટલા બનાવી નાખ્યા છે ને બધા બીજો બેસી ગયા છે જમવાના. પપ્પા આવી ગયા છે. પપ્પા તો કંટોલાનું શાક નહીં ખાય, રીંગણા.
મારે રીંગણા એમાં ડુંગળી નાખેલી છે ને એટલે ન ખવાય.
હા, એક ટાણ હોય ને પછી મારા પપ્પાને એક ટાણ હું કરે છે શ્રાવણ હાલે. તમારે બા
મારે જામી જાય મારે તો.
કંટોલા, મારા બાને બહુ ભાવે કંટોલાનું શાક.
તને એકને જ ને ભાવતું, બીજા બધાને ભાવે.
મને બહુ નથી ભાવતું કંટોલાનું શાક.
મને ભાવે બહુ.
કારેલા ને કંટોલા કે નહીં.
વરદીએ ખાવાનું હોય,
હા, એ વાત બરોબર છે.
વરદીએ કંટ્રોલા મળે
હા.
તાર લગન આવે કંટોલા તાય ન મળે.
નહીં તો.
મેં તો જમી લીધું ને આમ કહો તો હું છે ને કંટોલાનું શાક ઓછું જ ખાઉં. એટલું બધું ઘરે વગર બનાવેલું પણ હું ખાવ નહીં, પણ આજ મેં ખાધું, ખાતો પણ ખાવ ઓછું ખાવાનું, બીજું બનાવેલું તો એ વધારે ખાવાનું એમ. આજ સાજું ખાધું ને બાકી તો યાર અમારે જો ગામડામાં આ રીતનું હોય બધું. ઘણા ખરા એ ડાંભાનું શાક બનાવીને અંદર અમુક લોકોને ખબર જ ન હોય એમ કે ડાંભો, તો એ બધી વસ્તુ યાર Village હોય તો ગામડું હોય એમ જ જોવા મળે. બાકી તો તમે બધા શહેરમાં રહેતા હોય તો ત્યાં બધી વેસાતું લેવું પડે. અહીં આ જ છે જે ગામડાની મજા છે એ અલગ જ છે એમ હું એ કહેવા માગું છું. નેક્સ્ટ લેવલ એમ જે village life is best life. બાકી તો યાર આજનો બ્લોગ કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તે બધાને જય માતાજી, બાય બાય.